જૂનાગઢ મહાનગરના વોર્ડ નંબર પાંચમાં એક ચૂંટણીલક્ષી મીટિંગ ચાલી રહી હતી. તે દરમિયાન ભાજપાના મહાનગરપાલિકાના એક સભ્યએ ગ્રાન્ટ બાબતે સાંસદ અને જૂનાગઢના ધારાસભ્ય સામે વાત કરતા બધું ખુલ્લું કરી તે પહેલા જ કોકડું ગૂંચવાયું હોય તેવો વિડીયો વાયરલ થયો. જૂનાગઢ મહાનગરના વોર્ડ નંબર પાંચમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં જૂનાગઢ લોકસભાના ઉમેદવાર, સ્થાનિક ધારાસભ્ય તથા જૂનાગઢ ભાજપના સંયોજક તથા મહાનગરના પ્રમુખ સહિતના મહાનુભાવો પણ આ મીટિંગમાં ઉપસ્થિત રહ્યા. તે દરમિયાન મહાનગરપાલિકાના સભ્ય રાકેશભાઈ ધુલેસિયા દ્વારા સાંસદ અને ધારાસભ્ય બંને સામે વિકાસ માટે ગ્રાન્ટ માંગી હતી, પરંતુ ન ફાળવેલ હોવાનું જણાવી મીટિંગમાં જ તેઓએ આ બાબતે સાંસદ અને ધારાસભ્યોને સવાલો કરતા થોડીવાર માટે બધા સ્તબ્ધ થઈ ગયા હતા અને કોર્પોરેટરને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. અને ચાલુ મીટિંગ દરમિયાન મોટો ખુલાસો થાય તે પહેલા જ ભીનું સંકેલાયું હોય તેવો વિડીયો વાયરલ થયો છે. પરંતુ વિકાસ માટે ધારાસભ્ય અને સાંસદને ગ્રાન્ટ આપે તો અમારે વિકાસના લોકોના કામ કેમ કરવા તેવા સવાલો ઉઠ્યા હોય તેવું વિડીયોમાં જણાઈ આવે છે. મીટિંગમાં જ બધા લોકોની વચ્ચે ભાંડો ફૂટ્યો. ભાજપાના મહામંત્રીને પણ તેઓએ કહી દીધું હતું કે તમે ભલે મને કાલે સસ્પેન્ડ કરી દો, પણ સાચી વાત તો કરીશ જ, તેમ કહ્યું હતું. ત્યારે હાલ તો આ વાત બહાર આવ્યાની સાથે જ જૂનાગઢના શહેરીજનોમાં વિડીયો વાયરલ થતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. રાવલિયા મધુનો report, S nine news, Junagadh. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.